ડબલ ગ્રેજ્યુએટ થયેલા રિક્ષા હાંકે છે. ઓલો અહીંયાથી મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો કે હારું આ પ્રમાણે હોય? માતંગ બગીયું ને મોટરું ને પછી ક્રોડું હોય કે કાણ, પછી પાદરનું પરિયાણ પગપાળા જાવું શંકરા.
बात है सर, क्या बात है सर।
આજે માણસ નોકરી ગોતવા માટે અભ્યાસનું સ્તર એટલું બધું ઊંચું હોવા છતાં સરકારી નોકરી તો મળતી જ નથી, પણ બીજી પણ નોકરી નથી મળતી. અને બીજા નંબરમાં કે મેં ઘણા દાખલા એવા જોયા છે કે ડબલ ગ્રેજ્યુએટ થયેલા રિક્ષા હાંકે છે. પોતે ડબલ ગ્રેજ્યુએટ હોવા તો એન્જિનિયર કક્ષાના વ્યક્તિઓ એ એક મજૂરી કામ કરે છે. એને કેટલું આઘાત લાગતો કે હું આટલું ભણ્યો છતાં મને આ મારી સ્ટેજ નથી મળતું. તો આજના કાળઝાળ મોંઘવારીની અંદર ખૂબ હોય છે. છાપામાં જાહેરાતો જોઈ જોઈને આજના યુવક યુવતીઓ ઇન્ટરવ્યુ માટે દોડાદોડી કરે છે. વાત એક પાછળ એક વાત તમને કરું છું, એક હાસ્યની સાથે છે વાત. એ છાપામાં એક જાહેરાત આવી અને જાહેરાતમાં એમ લખ્યું હતું કે માણસની જરૂર છે, વિચારવા માટે જરૂર છે, એવા માણસ મારે જોઈએ છે, વિચાર કરી શકે તે, અને એને ખાવું પીવું રહેવું બધી સગવડતા સાથે એને કમિશન પણ આપવામાં આવશે, પગાર પણ આપવામાં આવશે. આવી રીતે સ્થળનું નામ લખી દીધું, બધું એડ્રેસ પ્રૂફ. બીજે દિવસે સવારે એક યુવક સીધો એડ્રેસે પહોંચ્યો તો એક ફૂટપાથ હતો, ફૂટપાથમાંથી ભાઈ બોર્ડ લગાડીને બેઠા હતા, માણસની જરૂર છે એવું. કે ભાઈ આ તમે આપ્યું હતું? તો કે હા મેં આપ્યું હતું. તો કે બોલો કે શું મારે નોકરી કરવાની છે, શું મને રાખશો, શું પગાર આપશો? કે જો ભાઈ ખાવા પીવા રહેવાની બધી સગવડતા છે, કે તારે વિચારવા માટે મારે માણસ જોઈ છે. કે એટલે એ ઉમેદવાર કે બોલો શું મારે વિચારવાનું છે? કે તમારે વિચારવાનું એટલું જ છે કે તમારે તમારો પગાર અને મારો પગાર કેવી રીતે કાઢવો એ વિચારી લ્યો. સામે અંચલ ચાલે છે, તમારે ત્યાં જમી આવવાનું છે અને મારું ટિફિન લેતું આવવાનું છે. કે અને આ ફૂટપાથ જવું છે પીડું છે, અહીંયા જો સામે નળ છે મ્યુનિસિપાલિટીનો, નાવું ધોવું ફૂલ સગવડતા, અને ફૂટપાથ માંથી પીડું રહેવાનું છે કે સુઈ જવાનું તમારે છે. કે આ બધી સગવડતા સાથે તમને નોકરી આપવામાં આવશે. બોલો તમારે શું કેવું થાય છે?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ઓલો અહીંયાથી મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો કે હારું આ પ્રમાણે હોય? મારું ગ્રેજ્યુએશન શું એમ, મને તો કઈ બીજા વિચારો આવતા હતા, તમે બીજું કઈ કાઢ્યું. એટલે દુનિયામાં કહેવાનો મારો મિનિંગ આવું જ બધે ચાલે છે. સમજવું, વિચારવું, અનુસરવું અને પછી એનો અમલ કરવો. મારી ચેનલ Digital Dada subscribe કરજો, શેર કરજો, લાઈક કરજો. ધન્યવાદ.